જીવનમાં બધું તમે ચૂકવી શકશો, પણ મારા પ્રભુ તમારા માતાનું ઋણ કોઈ દી ના ચૂકવી શકો. કેમ કે પોતે માં એ એ એ ભીનામાં સૂઈને તમને સૂકામાં સુવડાવે છે. એની કરુણતા તો જોઉં. એને કદાચ કોઈ છોકરાને ખીજાતું હોય ને તોય માને અંદરથી ધક્કો લાગે કે મારા દીકરાને નહીં. અને બીજું ઋણ બાપનું. એ એ બાપનું આજ હૃદય તો જોઉં તમે, કેટલા કઠણ હૃદય વાળો કે દીકરીની વિદાય થતી હોય ને બાપ ખૂણામાં ઊભો ઊભો રડતો હોય. એને ખબર છે કે આજ મારે હૃદય ઉપર પથ્થર મૂકવો જ પડશે. કેમ કે સૌથી વધારે દીકરી છે ને એ બાપને વાલી હોય, અને બાપને કંઈક થાય ને તો સૌથી પહેલો ધક્કો દીકરીને લાગે. એ એ આજ આ દીકરી જ્યારે વિદાય થતી હોય ને ત્યારે એના ભાઈને એમ કે, ભાઈ આ બધું આમ થાપા મારે ને એટલે કે આ બધુંય તારું છે, ખાલી આ એક ઘઈઢા મા બાપની સેવા કરજે, આને ક્યાંય ક્યારેય તું વૃદ્ધાશ્રમમાં મૂકવા ના જાતો. તમારાથી સેવા થાય કે ના થાય, પણ તમારા મા બાપને ક્યારેય વૃદ્ધાશ્રમનો દરવાજો ના દેખાડતા. એટલે તો આપણું આ આ ડોશી શાસ્ત્ર એમ કે છે કે પેલી પેલી સૌથી પેલી ઉમડાવાળી અને પછી ડુંગરાવાળી. આપણા માને પેલી સેવા કરો અને આપણી કુળદેવીને સેવા કરો. તમે તમારા માતાજીને અને તમારી માને આ બેને સાચવશો ને તો ક્યાંય ત્રીજી જગ્યાએ તમારે પૂછાવા જવું નહીં પડે.